Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો આજરોજ ઈદ ઉલ અઝહાના પાવન તહેવારે નિમિત્તે વડોદરા શહેરના ઈદગાહ મેદાન ખાતે મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરોએ ભેગા થઈને ઈદની નમાઝ અદા કરી હતી. સમગ્ર ઈદગાહ વિસ્તાર ભક્તિભાવથી ઓતપ્રોત થયો હતો. તહેવારના અવસરે ખાસ કરીને કુરબાનીના દિને મુસ્લિમ સમાજ દ્વારા પરંપરાગત રીતે કુરબાની આપવાની તૈયારી કરવામાં આવી હતી. ઈદગાહ ખાતે ધાર્મિક આગેવાનો દ્વારા નમાઝ બાદ સંબોધન કરવામાં આવ્યું હતું, જેમાં જાહેરમાં સરકારી ગાઈડલાઈનનું પાલન કરવાની અને સમાજની લાગણી ન દુભાય એ બાબતને લઈને અપીલ કરવામાં આવી હતી. સાથે જ શાંતિ અને સદભાવનાથી તહેવાર મનાવવામાં આવે તે માટે સભ્યોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. પ્રશાસન દ્વારા પણ કાયદો અને વ્યવસ્થાના દ્રષ્ટિકોણે કડક બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, જેથી તહેવાર શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય.
આજે ઈદગાહ મેદાન ખાતે ઈદગાહ મસ્જિદમાં ઈદ ઉલ અઝહાની જે નમાઝ અદા કરવામાં આવી છે, મુસ્લિમ સમુદાય બહોળા હજારોની સંખ્યામાં આજે અદા કરવામાં આવી છે. અલ્લાહ તાલા પાસે દુઆ છે કે તેઓ નમાઝને કબૂલ ફરમાવે. આજનો ઈદ ઉલ અઝહાનો કુરબાનીનો મહિમા છે. આ મહિમાનો અને આદર કરતા અને એનું સન્માન કરતા હું મુસ્લિમ સમુદાયને અપીલ કરું છું કે તેઓ સરકારના ગાઈડલાઇન્સ અનુસાર કુરબાનીની વિધિ પતાવે અને કુરબાની કરે એવી તમામ મુસ્લિમ સમુદાયને હું અપીલ કરું છું. સાથે સાથે જે કંઈ બી વેસ્ટ હોય તે મ્યુનિસિપલ કમિશનર તરફથી અને સેવા સદન તરફથી જે કંઈ બી વ્યવસ્થા કરવામાં આવી છે એનો લાભ લે, એનો અમલ કરે અને વડોદરા શહેર આપણો જે સંસ્કારની નગરી તરીકે ઓળખાય છે એનું અકબંધ બિરુદ રહે. સાથે સાથે હું વડોદરા શહેરના તમામ નગરજનોને હું ઈદ મુબારક પાઠવું છું. તેમજ વહીવટીતંત્ર અને પોલીસ તંત્રને જે કંઈ સેવા મને આપી છે આ ઈદગાહ ખાતે એ મુસ્લિમ સમુદાય તરફથી હું એમને આભારી છું, એમનો હું આભાર વ્યક્ત કરું છું અને તમામને હું ઈદ મુબારક પાઠવું છું.